સુરતમાં હત્યાના વધી રહેલા બનાવ વચ્ચે લિંબાયત વિસ્તારમાં મોબાઈલના રૂપિયાની લેતી દેતીના ચપ્પુના ઘા ઝીકી યુવાનની હત્યા કરી દેવાતા ચકચાર મચી જવા પામી હતી.
સુરત શહેરના લિંબાયત વિસ્તારમાં આવેલ ટ્રેશનલ ચોકી નજીક સોમવારે રાત્રે એક યુવકની ચપ્પુ ઘા ઝીકીને નિર્મમ હત્યા કરી દેવામાં આવી છે. મૃતકની ઓળખ નુરાની મસ્જિદ વિસ્તારના રહેવાસી એકવીસ વર્ષીય અરબાજ ઉર્ફ બિંદ્રા રિયાઝ ખાન તરીકે થઈ છે. પ્રાથમિક તપાસમાં હત્યાનું કારણ માત્ર હજારમાં ખરીદવામાં આવેલ એક મોબાઈલ ફોનને લઈને થયેલા સામાન્ય વિવાદ હોવાનું સામે આવ્યું છે. ઓનર પાસેથી હજારમાં એક મોબાઈલ ખરીદ્યો હતો. પોલીસ તપાસમાં બહાર આવ્યું છે કે અરબાઝે આરોપી અનવર પાસેથી હજારમાં એક મોબાઈલ ખરીદ્યો હતો. જો કે બાદમાં અરબાઝ આ મોબાઈલના બદલામાં અનવર પાસેથી વધુ પૈસાની માંગણી કરવા લાગ્યો, જેને લઈને બંને વચ્ચે બોલાચાલી થઈ હતી. આ વિવાદ એટલો ઉગ્ર બન્યો કે અનવરે પોતાના અન્ય બે સાથીદારો સાથે મળીને અરબાઝ પર ચપ્પુ વડે હુમલો કર્યો હતો અને તેની હત્યા કરી નાખી હતી. ઘટનાની જાણ થતાં જ લિંબાયત પોલીસ ઘટનાસ્થળે પહોંચી હતી અને તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસે આ મામલે ત્રણ આરોપીઓ વિરુદ્ધ હત્યાનો ગુનો નોંધીને તપાસ શરૂ કરી દીધી છે.
સુરત શહેરના લિંબાયત પોલીસ સ્ટેશન વિસ્તારમાં તીસનાલ ચોકી છે. આ તીસનાલ ચોકી પાસે આજે એક હત્યાનો બનાવ બન્યો હતો. આ બનાવનો સમય લગભગ છ સાડા છની આસપાસનો છે, સાંજનો. ઘટનામાં એવું હતું કે એક વ્યક્તિ જેનું નામ અરબાઝ ઉર્ફે બાંદ્રા ખાન કરીને છે, એને મોબાઈલની પૈસા બાબતે એક વ્યક્તિ સાથે ઝઘડો થયો હતો, જેમાં જે આરોપી છે, સસ્પેક્ટ છે અત્યારે, એનું નામ છે મોહમ્મદ અનવર શેખ. એ અને એના બે પુત્રો, આ બધાએ આવી અને ત્યાં એના સાથે મારામારી કરી અને એના ઉપર ચપ્પુ ઉલાવી દીધું હતું, જેને કારણે એનો જે ભોગ બનનાર છે એનું હોસ્પિટલમાં જતાં મૃત્યુ થયું હતું. આ બાબતને લઈ પોલીસે અત્યારે એફઆઈઆર નોંધવાની શરૂઆત કરી દીધી છે અને સાથે સાથે જે સસ્પેક્ટ આરોપીઓ છે એમને રાઉન્ડ અપ કરેલા છે. આગળની જે પણ કાર્યવાહી છે એ શરૂ કરવામાં આવી છે. આ ઘટનામાં જે વિક્ટીમ છે, એ આરોપીઓ છે, એમનો વચ્ચે ખરેખર શું ઇસ્યુ હતો એની પણ તપાસ ચાલુ છે. હાલ ફરિયાદ નોંધી અને આગળની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. જે બોડી છે એને પણ પોસ્ટમોર્ટમ માટે મોકલવામાં આવશે અને જે પણ મેડિકલ એવિડન્સ મળશે એ મુજબ કાર્યવાહી કરવામાં આવશે.